नमस्कार, हमारे वंदना न्यूज चैनल में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
મારા સર્વે ગુરુઓને મારા ચરણ વંદન અને નમસ્કાર. આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર હું આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ગુરુ પૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ગુરુ પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે. ગુરુ શબ્દનો અર્થ થાય છે જે અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે. તારીખ 10 જુલાઈ ગુરુવાર ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ઓડ પ્રણામી મંદિર ખાતે મહંત શ્રીનું પૂજન કરવામાં આવ્યું તથા ઓડ કબીર મંદિરમાં પણ ધ્વજાજીનું પૂજન આરતીનું આયોજન કરવામાં આવેલ. મહંત શ્રી હરિશંકર દાસજીના આશીર્વાદ બાદ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રણામી મંદિર ખાતે ઓડ ભાજપ પરિવારના ભરતભાઈ પટેલ, હિરેનભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, લાલજીભાઈ પટેલ, ભાવનાબેન પટેલ, પ્રણામી મંદિરના ટ્રસ્ટીઓ, સુંદર સાથ ભાઈ બહેન હાજર રહ્યા હતા. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
સદગુરુ સંત કબીર, જલજ માહી પૌઢન કિએ દો દિન કે પીર. સદગુરુ પરમાત્મા કબીર સાહેબ આકાશ માર્ગ સે પ્રગટ થાય છે. આકાશ માર્ગ સે પ્રગટ થતા હોય તો કોઈ બોલે કે કમલ ફૂલ में પ્રગટ लिया, तो कोई बोले जल में કમલ પ્રગટ लिया, तो कोई बोले નીમા અને નીરુમા કે શરીર से पैदा લીધા. पर नहीं, जो परमात्मा होता है, जो સદગુરુ પરમાત્મા હોય, કોઈ પણ ભગવાન હોય, કોઈ પણ ધર્મ હોય, તો પરમાત્મા જે હોય वो શુદ્ધ આત્મા, શુદ્ધ વિચાર, શુદ્ધ દિવ્ય દૃષ્ટિ સે પ્રગટ થાય છે. તમે બધા, અમે બધા છીએ તો કોણ કોઈ પૂજવાના છે? નહીં પૂજવાના.